ભરૂચની મામલતદાર કચેરી સામે ગરનાળા પાસે એક વ્યક્તિનો બીજાને પગ અડી જતા એક જ કોમના બે જૂથ વચ્ચે ધીંગાણું સર્જાતા ચાર લોકોને ઈજાઓ પહોંચી. મૂળ દાહોદ અને હાલ ભરૂચની મામલતદાર કચેરીમાં ગરનાળાની બાજુની ઝૂંપડપટ્ટીમાં રહેતો સુરેશ રમેશ હઠીલા ગતરોજ રાત્રે પોતાના મિત્રો સાથે ગરનાળાની બાજુમાં બેઠો હતો. તે દરમિયાન અક્ષય બળવંત રાઠોડ અને સુનિલ વસાવા પસાર થઈ રહ્યા હતા. તે વેળા સુનિલ વસાવાનો પગ સુરેશને અથડાઈ ગયો હતો. ઝઘડો થયો હતો, જે ઝઘડામાં આવેશમાં આવી ગયેલા સુનિલ વસાવા અને અક્ષય રાઠોડ સહિત અન્ય અમિત રાઠોડે આવેશમાં આવી ગયેલા ઈસમોએ વચ્ચે છોડાવવા પડેલા સુરેશ હઠીલાના ફોઈના દીકરા રાહુલ મીટિયા ભુરિયા અને મહેશ ભુરિયા સાથે ઝપાઝપી કરી હતી અને અક્ષય રાઠોડે તેના હાથમાં રહેલ ચપ્પુ રાહુલ ભુરિયાને પેટ અને માથાના ભારે મારી દેતા ઈજાઓ પહોંચતા તે લોહી લુહાણ બન્યો હતો. જ્યારે આ મારામારીમાં મહેશને પણ ઈજાઓ પહોંચી હતી. ઈજાના પગલે ઈજાગ્રસ્તોને તાત્કાલિક રિક્ષામાં સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે સામે પક્ષે અક્ષય બળવંત રાઠોડે નોંધાવેલ ફરિયાદ અનુસાર તેના મિત્ર સુનિલ વસાવાનો ભરૂચની મામલતદાર કચેરી સામે ગરનાળા પાસે ઝઘડો થયો હોવાનું તેના મિત્રએ જણાવતા તે ત્યાં પહોંચ્યો હતો, જેની પાછળ તેનો નાનો ભાઈ પણ ત્યાં પહોંચ્યો હતો. જ્યાં રાહુલ મીટિયા ભુરિયા અને મહેશ ભુરિયાએ લોખંડની પાઇપ અને લાકડાના સપાટા વડે ત્રણેય યુવાનો પર તૂટી પડ્યા હતા અને માર માર્યો હતો. આ મારામારીમાં અક્ષય અને અમિતને ઈજાઓ પહોંચતા તેઓને પણ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. મારામારી અંગે સામસામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે જાહેર માર્ગ ઉપર જ ઝઘડો થતા સ્થળ પર તંગદિલીનો માહોલ સર્જાયો હતો.